એ રશિયો રૂપાળો રંગ રેલિયો કે લાઈટ બિલ ફરતો નથી. હવે લંગરિયાનું કટિંગ હવે થશે કે લાઈટ બિલ ભરતો નથી.
એ કાંઈક લે હો.
આ કાટ લે, કાટ લે.
અરે બાપ રે, એ તારા બાપ જેડા બધા તૂટલ્યા જો તો ખરા.
કા ધોસડતો નહીં, રેવા દે.
હે
હા ભાઈ, મારા દીકરા આમ તો જો લંગરિયા કેટલા લટકાય.
હમ
ઓલા થાંભલે જોતું
અરે બાપ.
આખું ગામ લગભગ લંગરિયા જ વાપર્યા, સમજી જો.
સાચી વાત.
મોટરસાયકલ લઈને આયા, કેટલો ફાયદો, કેટલા લંગરિયા પકડાય છે.
એ આખા ગામના કાકા.
હા ભાઈ, હા ભાઈ, કેટલો ફાયદો મોટરસાયકલમાં.
એ આખા ગામના પકડાઈ જાય એમ તો કહું.
અને ગાડી લઈને આવી તરત એક લંગરિયું દેખાય છે,
એ મારી દીકરી કેમ ખબર પડી જતી હોય?
ખબર પડી જાય ગાડી નીકળે તરત.
હે
જલ્દી લે, ઓલા આગલા થાંભલે હાલ, લાય લાય જલ્દી હાલ, પકડ, હાલ જલ્દી
મારે છે ને કેદુનું મીટર બગડી ગયું છે, શું કરું? લંગરિયા નાખવા પડે છે. હવે છે ને લંગરિયા જ નાખવા છે, લંગરિયા ઉપર જ હાંકવું છે. બોલો, આ મીટર વાળો છે ને હમું કરવાય ન આવતો, શું કરું? લાઇટ વગર થોડું કઈ હાલે? લંગરિયા જ નાખવા છે. લાય ગાયો ઘા છે ને હું બજાર વારી આવું.
દોડ, જલ્દી દોડ.
હે મગના, હું તને શું કહું, આજ સને આખા ગામના લંગરિયા કાપી નાખવા છે, સમજ્યું?
હા હે,
હા.
આમાં તારા આગલા બધા મીટર છે.
હે પણ મીટરમાં બિલ આવે છે
હા, આ ગામમાંથી કાંઈ બિલ જ નથી આવતા,
પછી આવે કાકા, બધા લંગરિયા વાપરે.
સમજો.
હા
એ બધું જવા દે, આપણે કંઈક વાપરવાનું કઈ લેવું છે.
હા, પણ ક્યાંક માણા દેખાય તો ખબર, એને એમ કહેવાય કે ભાઈ જો દે નકર કપાય છે.
જી આ પૈસાનું કંઈક કરી દે ને, એનું નહીં કાપવાનું, રેવા દેવાનું.
હા હા, તો એ જ કહું છું,
આપણે કંઈક ગુસ્સેત કરવાને.
પણ માણસ દેખાવા જ હોય ને.
આ ઈ હાસુ.
હે
હાલ, અહીં મીટર છે આગલા થાંભલે. હાલ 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 જલ્દી.
લાય ગાયો ઘા વારી નાખો. આમ તો જો બજારમાં કેટલો બધો કચરો પડ્યો છે. આ ઓલી રહીને ઈ મારી માં રહીને અહીંયા ફેંકવી દે છે, શું કરું?
એ ફૂલડી, તું લંગરિયા વાપરે?
હા.
આ તો ધ્યાન રાખજે, આમ જો આજ ગાડી આવવાની છે. મારામાં હે ને ઓલા રૂખડાનો ફોન આવ્યો તો બહાર દુકાન નથી આ અહીંયા
હા, ન હોય.
લે તો કાંઈ નહીં, ધ્યાન રાખજે ને તારો બાપ કાપી દઈશ બધું.
હવે શું મારે કરવું? લંગરિયા છે ને કાપવા દેવા જ નથી. લાય ગાયો ઘા ઘરે જઈને ધોકો લઈ આવું. અહીંયા ના ઊભું રહેવું છે પછી.
લા.
ગોબર, લંગરિયા કાપવાનું ચાલુ જ કર, આખું ગામ લંગરિયા નાખે.
એ કાપતા નહીં, કાપતા નહીં સાહેબ, ઉતરો હેઠા. એ હેઠા ઉતરો.
એ પણ શું છે, આ લંગરિયું જાય તારખે જ જાય છે.
એ મારા ઘીરે જાય છે. આમ જો, અત્યારે ભલે મામલો ગમે એવો મેદાને સીડ્યો હોય, પણ આપણે હેઠો પાડ દેવાનો હે.
અરે લંગરિયું તો કપાશે જ આજ.
એ પણ મારી વાત
આમ તો રે, એટલે એ હું તું દેખાડે,
ના ના
એ લઈ લે, હું દેખાડે દાદા લે.
શું તું દેખાડે?
2200 બિલ આવે છે, પણ હું 3000 દેવા રેડી છું. જો તમારે લેવા હોય તો
ગોબર જો કાપું હું કે શું કરું?
હે
3000 પકડાઈ દીધા.
3000 આપે, 3000.
અને આ ફૂટે છે, ફૂટવી ન જોઈએ.
એ ફૂટ્યા ને આ લંગરિયું રેવા દો. જો આમ ઓલી શેરીમાં ઢગલો હે, મંડો હાલવા.
એ ધક્કા માર માર તું એ
હા લે ગોબર,
અરે 3000 દીધા હે બાપુ, ધક્કા તો મારું ને થોડાક તો.
કાપે 3000.
આમ જો ઓઇલ ખોરાયું ત્યાં રેડી રહી ગયો.
હાલે થાય.
બિલ કેટલું આવતું હતું?
2200.
તે 3000 નાખ્યા હે ને?
હા,
હાલ ગોબર, હાલ જલ્દી ઓલી બજારમાં.
આખા ગામના ભલે ઉપાડ લે, આપણે મામલો પતાવી જ દેવી. એમ થોડો કાપવા દઉં કઈ.
તે લંગરિયા વાળો આવ્યો છે, એમ થોડી કઈ લંગરિયા કાપવા દેતી છું તો અહીંયા હમું કરી જવાય ને મીટર. લાય જવા દે ધોકો લઈને, કેવાક લંગરિયા કાપે છે ને હુંય જોઈ લવા. અહીંયા ને અહીંયા ઊભું રહેવું છે ધોકો લઈને, કેવાક લંગરિયા કાપે છે મારે જોઈ લેવું છે. હવે એટલી જ વાર છે, મારી મારીને તોડી નાખું. હું કેદું ની અરજી કરી આવી છું કે મારું મીટર હમું કરી જાઓ.
આમાં આમાં એ આમાં જાય, આમાં જાય, આ ઘરમાં જાય.
હે બેન, આ કર તમારું.
હા,
હા તે આ લંગરિયું તમારા ઘરમાં જ આવે.
તે શું કરું?
કાપ ગોબર, કાપ, ડન આવશે.
લાય.
આય એમ ન કાપતો હોય ને મજા નહીં આવે, કહી દઉં છું.
અરે મજા ભલે નો આવે.
એક તો લંગરિયું નાખવું અને દાદાગીરી.
હા, હું ઈ જ કરીશ. અને હું તમને શું કહું છું, હું કેદુની અરજી કરી આવી છું, 3 મહિના થઈ ગયા, તો તમને મીટર હમું કરવા ન આવે?
હા
હે
એ અમારામાં ન આવે, અમારામાં લંગરિયા હોય એ કાપવાનું આવે. અને સાંભળો, ડન મૂક, મોટો મોટો ડન મૂક, કાપ તું જા લંગરિયું કાપ.
હે
આય તું છે ને દોઢો ન થતો ને મજા નહીં આવે, તને કહી દઉં છું. લંગરિયો ન કાપતો ને મજા નહીં આવે, કહી દઉં છું.
આમ હા બ્રો, આમ જોવો લંગેરિયું નહીં કપાય, પણ આમ
સમજો, લંગરિયું ન કાપવું હોય તો થોડાક છૂટામાં કંઈક રેડી થઈ જાવ.
ગીસમ નહીં ગયો.
એટલે તમારે પૈસા જોઈશે હે?
હા.
હા.
હું કહું છું તોય તમે ના હારતા હે? તો અહીં મીટર હમું કરી જવે ને હે?
ઓય બાપા રે, ઓય બાપા રે, ગોબર.
મોહનિયા તમારે લંગરિયા કપે છે, ઊભી ના મરો. મહોનિયા ગયા ને સોતરા કાઢતા, હવે કેવાક લંગરિયા કાપે છે હું જઈ લઉં. અહીંયા ના ઊભું રહેવું છે.